સુરતમાં gujarat એટીએસની ટીમ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. સુરતમાં ચાલતા ગેરકાયદેસર ટેલિફોન એક્સચેન્જને એટીએસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. મહીધરપુરા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ટેલિફોન એક્સચેન્જ ઊભું કરી ઇન્ટરનેશનલ કોલ અને લોકલ કોલમાં તકદીર કરવામાં આવતા હતા અને કોલરની ઓળખ છુપાવી bharat દેશની સલામતીને જોખમમાં મૂકવાનું નેટવર્ક ચાલી રહ્યું હતું. સુરતના મહીધરપુરા વિસ્તારમાંથી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરીને ચલાવવામાં આવતું ટેલિફોન એક્સચેન્જ ઝડપાયું છે. આ ટેલિફોન એક્સચેન્જનો gujarat એટીએસની ટીમ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. gujarat એટીએસની ટીમને માહિતી મળી હતી કે સુરત શહેરના મહીધરપુરા વિસ્તારમાં ગેરકાયદેસરનું ટેલિફોન એક્સચેન્જ ઊભું કરી ડીઓટીની ગાઈડલાઇનનો ભંગ કરવામાં આવી રહ્યો છે. જે મુજબ આ ટેલિફોન એક્સચેન્જ થકી ઇન્ટરનેશનલ કોલને લોકલ કોલમાં તબદીલ કરી કોલરની ઓળખ છુપાવવામાં આવી રહી છે, જેને લઈ bharat દેશની સલામતીને જોખમમાં મૂકી દેશને તેમજ ટેલિકોમ કંપનીને આર્થિક નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. આ બાતમીના આધારે gujarat એટીએસની એક ટીમ સુરત શહેર ખાતે આવી હતી અને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈ ગેરકાયદે ચાલતા ટેલિફોન એક્સચેન્જ પર રેડ કરવામાં આવી હતી.